માણસની આસ્થા જ તેનો આધાર છે. વ્યક્તિ કોઈ પણ ઊંચાઈએ પહોંચી જાય પણ પોતાના મૂળ ન છોડવા જોઈએ. આ વાત શીખવી હોય તો ઉદ્યોગપતિ Anant Ambani પાસેથી શીખવી જોઈએ. પોતાને શારીરિક સમસ્યા હોવા છતાં 170 કિલોમીટરની પદયાત્રા ખેડીને દ્વારકાનાથના શરણે તેઓ પહોંચવાના છે. આસ્થાનો અનંત સંકલ્પ, અનંત અંબાણીની 170 કિલોમીટરની પદયાત્રા, દ્વારકાધીશના ચરણે નમાવશે શીશ. હેલિકોપ્ટરમાં ફરનારા નીકળ્યા પગપાળા. reliance ઇન્ડસ્ટ્રીઝના માલિક મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણીએ 170 કિલોમીટર લાંબી પદયાત્રા શરૂ કરી છે, જે જામનગરથી dwarka સુધી હશે. આ યાત્રા ભારતીય ધાર્મિક પરંપરાનો હિસ્સો છે તથા અનંત અંબાણીની દ્વારકાધીશ પ્રત્યેની આસ્થાને દર્શાવે છે. તેમણે 29 માર્ચે જામનગરથી પોતાની યાત્રા શરૂ કરી છે તથા પ્રતિદિન 20 કિલોમીટર ચાલી રહ્યા છે. મહત્વનું છે કે તેમની આ પદયાત્રા 8 એપ્રિલે સમાપ્ત થશે, જે તેમની 30મા જન્મદિવસના એક દિવસ પહેલા પૂર્ણ થશે. પોતાની યાત્રા પૂર્ણ કરતા પહેલા તેમણે મીડિયા સાથે વાત કરી લોકોના આશીર્વાદ માંગ્યા.
जामनगर मेरे घर से द्वारकाधीश की तरफ चल के जा रहा हूँ। आज मेरा 8वां दिन है और आप सबका शुभकामनाएं मुझे चाहिए और मैं द्वारकाधीश के चरणों में माथा टेकने जा रहा हूँ और आप सबको बहुत बहुत नमस्कार।
Dwarka, જે ભારતના સૌથી પવિત્ર સ્થળોમાંનું એક છે. Anant Ambani પોતાની પદયાત્રા દરમિયાન હનુમાન ચાલીસા, સુંદરકાંડ તથા દેવી સ્ત્રોતનો જાપ કરી રહ્યા છે. કેટલાય સ્થાનિક લોકો પણ તેમની સાથે યાત્રામાં ચાલી રહ્યા છે. જે સ્થળેથી તેઓ પસાર થઈ રહ્યા છે તેના લોકો પણ તેમને ખૂબ સન્માન આપી રહ્યા છે. લોકો તેમને ચિત્રો પણ ભેટ આપી રહ્યા છે. અનંત અંબાણીની યાત્રાથી લોકોમાં પણ ખૂબ ઉત્સાહ છે. યાત્રા દરમિયાન કેટલાય ઋષિકુમારો પણ તેમની સાથે ચાલતા જોવા મળ્યા. સાથોસાથ આ ઋષિકુમારો વેદની ઋચાઓ પણ બોલતા જોવા મળ્યા. Anant Ambani માટે આ પદયાત્રા શારીરિક રીતે એક કસોટી છે, કારણ કે તેમને કશિંગ સિન્ડ્રોમ એટલે કે એક દુર્લભ હાર્મોનલ વિકારની બીમારી છે, જેમાં શરીરની મેદસ્વીતા, અસ્થમા અને ફેફસાની ગંભીર બીમારી જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેમ છતાં તેમણે આ પદયાત્રા પૂર્ણ કરવાનો સંકલ્પ લીધો છે. તેમનું આ કદમ ફક્ત ધાર્મિક યાત્રા નથી, પરંતુ એક પ્રેરણાદાયક ઉદાહરણ પણ છે. સંકલ્પ તથા આસ્થા હોય તો કોઈ પણ સમસ્યાને પાર કરી શકાય છે અને સફળતા મેળવી શકાય છે. Bureau report, VTV news.